તેના જે પીએસઆઈ એસ એમ ડામોર દ્વારા જે બાતમી મળી હતી અને તેને લઈને આળસો ગોઠવી.
બુટલેગરે પીએસઆઈ એસ એમ ડામોર પર બાઇક ચડાવવાનો પ્રયત્ન કર્યો. ઇજાગ્રસ્ત થતા તેઓને તાત્કાલિક ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે પણ લઈ જવામાં આવ્યો. સમાચારોમાં આગળ વાત કરીએ Panchmahal ની, તો Panchmahal માં બુટલેગરો છે તે બેફામ બન્યા છે. જી હા, ખેડા ગામે બુટલેગરે પીએસઆઈ પર બાઇક ચડાવવાનો પ્રયત્ન કર્યો. બુટલેગર દારૂ હેરાફેરી કરતા હોવાની ફરિયાદ છે તે સામે આવી. માહિતી મળતા જ પીએસઆઈએ વોચ ગોઠવી બાઇક સવાર જે બુટલેગરને રોકતા બુટલેગરે ઉશ્કેરાયો હતો. બુટલેગરે પીએસઆઈ એસ એમ ડામોર પર બાઇક ચડાવવાનો પ્રયત્ન કર્યો. પીએસઆઈ ગંભીર ઇજાગ્રસ્ત થતા સારવાર માટે તેઓને ખસેડવામાં આવ્યા. બાઇક લઈને ભાગવા જતા બુટલેગર પણ ઝાડ સાથે અથડાયો હતો. બુટલેગર અંદાજે એક લાખ રૂપિયાનો દારૂ લઈ અને બાઇક પર જતો હતો. ભાગવા જતા બુટલેગર પણ પણ ઇજાગ્રસ્ત થતા તેઓને તાત્કાલિક ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે પણ લઈ જવામાં આવ્યો. સાથે જ ઘોઘંબા પોલીસે તપાસ છે તે શરૂ કરી અને ગુનો છે તે અત્યારે દાખલ કરવામાં આવ્યો છે. આજે ઘટના છે કે બાઇક પર પણ દારૂની હેરાફેરી કરતા આ બુટલેગરો પોલીસને પણ નથી છોડતા. પોલીસ પર પણ તેઓએ બાઇક ચડાવવાનો પ્રયત્ન કર્યો. આ જે ઘટના બની છે, આ ઘટનાને લઈ વધારે માહિતી માટે Panchmahal થી ભાવિન પરમાર અમારી સાથે જોડાયેલા છે. ભાવિન, જે રીતના એ બુટલેગરો છે કોઈ પણ પ્રકારે ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયત્ન કરતા હોય છે, આ જે બાઇક પર દારૂ લઈ જતા અને પોલીસ સાથે તેઓએ અકસ્માત સર્જ્યો, પોલીસને ઉડાડી દેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, શું હતી આખી ઘટના અને અત્યારે શું અપડેટ મળી રહ્યા છે?
જી, આજે સવારે લગભગ દસ અગિયાર વાગ્યાની આજુબાજુ એક પલ્સર જે બાઇક છે એની ઉપર બુટલેગર દ્વારા દારૂની હેરાફેરી કરવામાં આવતી હોવાની માહિતી ઘોઘંબાના રાજગઢ પોલીસને મળી હતી અને ત્યારબાદ ઘોઘંબા તાલુકાનું જે ખેડપા ગામ છે ત્યાં તે નજીકમાં ત્યાંના જે પીએસઆઈ એસ એમ ડામોર દ્વારા જે બાતમી મળી હતી અને તેને લઈને આળસો ગોઠવી જે બાઇક સવારને રોકવાનો પ્રયત્ન કર્યો હતો અને ત્યાં જે બેફામ બનેલો જે બુટલેગર છે એ જે પીએસઆઈ એસ એમ ડામોર ઊભા હતા અને તેમની ઉપર પણ બાઇક ચડાવી હતી અને તેમણે પણ જે છે એ હાથ અને પગે ઈજાઓ પહોંચાડી હતી અને ફિલ્મી સ્ટાઇલ ત્યારબાદ પણ જે એક્સિડન્ટ કરી અને બુટલેગર જે છે એ ત્યાંથી ભાગવાની ફિરાકમાં હતો અને આગળ જઈ એ બુટલેગર પણ જે છે એ ઝાડ સાથે પટકાયો હતો. એટલે હાલમાં જે પીએસઆઈ એસ એમ ડામોર છે તેમને હાથ અને પગે ઈજાઓ પહોંચી છે.
અને ત્યારબાદ એમણે પણ ગોધરા જે છે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં હાલ સારવાર લઈ રહ્યા છે. અને જે બુટલેગર છે, બુટલેગર પણ જે છે એ ભાગવાની કોશિશ કરી હતી, ત્યારે આગળ ઝાડ સાથે અથડાતા એનો પણ અકસ્માત થયો હતો અને ફિલ્મી સ્ટાઇલે એનો પીછો કરી તેને પણ જે છે એ ઈજાગ્રસ્ત હાલતમાં ઝડપી લીધો હતો અને ગોધરા સિવિલ હોસ્પિટલમાં હાલ એને પણ જે છે એ દાખલ કરવામાં આવ્યો છે.
હમ જી જી ભાવિન, માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. જે રીતના પોલીસ અધિકારીઓ ઉપર ગાડી ચડાવવાનો પ્રયત્ન કરતા બુટલેગર છે તેને પણ અત્યારે પોલીસે ઝડપી પાડ્યો છે, હોસ્પિટલમાં દાખલ છે. પણ આ છેવાડાના વિસ્તારો કે જ્યાંથી સૌથી વધારે ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો છે તે પ્રયત્ન કરવામાં આવતો હોય છે, દારૂબંધી હોવા છતાં એન can પ્રકારે ગુજરાતની જે બોર્ડરો છે ત્યાંથી દારૂ છે તે કઈ રીતના ગુજરાતના ગામડાઓ સુધી પહોંચાડવો તેને લઈ આ બાઇકના ઉપયોગ કરતા હોય છે અને પોલીસ બાતમીના આધારે અનેક આવા બુટલેગરોને ઝડપી પાડતી હોય છે. ત્યારે પોલીસને પણ બાનમાં લેવાનો પ્રયત્ન આ બુટલેગરો કરતા હોય છે. ત્યારે આ કિસ્સો એ અત્યારે ખૂબ એ ગંભીર છે અને પોલીસની સુરક્ષાને લઈ પણ સવાલ છે. પણ જાબાજ પોલીસ અધિકારી પીએસઆઈએ આખી ઘટનાને લઈ આ બુટલેગર ઉપર રેકી રાખી અને તેમનો અત્યારે પર્દાફાશ કર્યો છે. ત્યારે ખબર પડી કે એક લાખ કરતાં વધારેનો એ દારૂનો જથ્થો તે બાઇક પર લઈને જતો હતો અને તેની આ વોચ ગોઠવીને તેમનો જે બુટલેગરનો ધંધો હતો તેના ઉપર અત્યારે પોલીસે પર્દાફાશ કર્યો છે. જોવાનું રહેશે કે આ Panchmahal ના આસપાસના વિસ્તારોની અંદરથી આ બુટલેગરોને નાથવા માટે પોલીસ કેટલી હજુ સક્રિય થાય છે.